દુનિયાની સૌથી મોટી લોકશાહી એટલે ભારત દેશ છે અને મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા સંવિધાનની અવગણના થઈ રહી છે. અને ભારતના જે આ બહેનોએ આવતાની હાથમાં જ એક મંત્ર આપ્યો, લીમ કા પત્તા કડવા હૈ, અમિત શાહ સાલા હૈ. તો બાબા સાહેબની જે ગરિમા એક ગૃહ ખાતાના મિનિસ્ટરે જાળવવી જોઈએ, એ જાળવવાના બદલે એમણે એમ કીધું છે કે આંબેડકર આંબેડકર અને બાબા સાહેબનું જે અપમાન કર્યું છે, એના કારણે આજ રોજ આખા ભારત દેશના અંદર તમામ જિલ્લા મથકે આવેદનપત્ર આપી રહ્યા છે. અમિત શાહનું રાજીનામું આ ભાજપ સરકાર લઈ લઈ અથવા એને પાર્ટીથી બરતરફ કરે અને અમિત શાહના જે એસસી એસટી ઓબીસીના વિરુદ્ધના જે વિચારો છે મનુવાદના, એના મગજમાંથી કાઢી ફેંકે. આ નામોશી ભર્યું કૃત્ય જે અમિત શાહે ભારતની લોકસભાના અંદર જે કર્યું છે, વિવિધ રાજકીય પક્ષોનો પણ એમનો વિરોધ છે કે અમિત શાહ તાત્કાલિક રાજીનામું આપે, નહીં તો આ રાજસ્થાનના અંદર અમિત શાહના જે વક્તવ્ય છે એના કારણે જાતિવાદી વિગ્રહ થાય, રોડ પર મારામારી થાય, કાપાકાપી થાય, લોકોની જાનહાનિ કે મિલકત બળી જાય, એનો સંપૂર્ણ જવાબદાર અમિત શાહ.